ના ડરાવીશ સમય તું મને, તારી કોશિશ સફળ નહીં થાય, કારણ કે જિંદગીના મેદાનમાં ઊભો છું કેટલાયના આશીર્વાદનો કાફલો લઈને. યોગ્ય સમય પર કરેલું નાનું કામ પણ બહુ ઉપકારી હોય છે, જ્યારે સમય વહી ગયા પછી કરેલું મહાન કાર્ય પણ વ્યર્થ હોય છે. જે વર્તમાનની અપેક્ષા કરે છે તે બધું જ ખોઈ દે છે. દરેક પરિસ્થિતિની પ્રત્યેક ક્ષણ અમૂલ્ય છે, કારણ કે તે સંપૂર્ણ અનંતતાનું પ્રતિનિધિત્વ કરે છે. સમગ્ર સંસારમાં આ ક્ષણથી ચડિયાતું બીજું કશું છે જ નહીં. તમારી પાસે કંઈ જ બચ્યું નહીં હોય ત્યારે ભવિષ્ય તો બાકી હોય જ. ભવિષ્યની ચિંતા ન કરો, હંમેશા વર્તમાન પર જ પૂરું ધ્યાન લગાવો. જો વર્તમાનને સંભાળી લઈએ તો ભવિષ્ય પોતાની મેળે જ સુધરી જશે. ન તો ભૂતકાળની પાછળ દોડો કે ન તો ભવિષ્યની ચિંતા કરો, કેમ કે ભૂતકાળ છે તે નષ્ટ થઈ ગયો છે અને ભવિષ્ય હજુ આવ્યું જ નથી. સુખ પતંગિયા જેવું છે, જેમ એની પાછળ દોડો તેમ એ તમને વધુ ભટકાવે છે. જિંદગી ટૂંકી છે અને જંજાળ લાંબી છે, માટે જંજાળ ટૂંકી કરો તો સુખરૂપે જિંદગી લાંબી લાગશે. જો તમારા અંતરમાં શાંતિ નહીં હોય તો બહાર તેની શોધ કરવાથી કંઈ વળવાનું નથી. ત્યાગથી નિરંતર શાંતિ મળે છે. માપશો ઊંડાઈ તો મળશે નહીં તળિયું, યાદ કરશો તો મળી જશે તમારું ફળિયું. કારણ કોઈ પણ હોય, જો તમે એ અધવચ્ચેથી છોડી શક્યા તો એ રમત હશે, સંબંધ નહીં. હવે તો સંબંધો પણ બીડી જેવા થઈ ગયા છે, જો થોડી થોડી વારે ફૂંક ના મારો તો ઓલવાઈ જાય.
અલગ અલગ દેશની અલગ અલગ ભાષાઓ છે, પણ માતૃભાષા સિવાય આપણી આશાઓ કોઈ પૂરી કરી શકતું નથી. વિદેશી ભાષા સુવર્ણમય હોય તો તે પણ ઉપયોગી થતી નથી. આપણી ભાષા તૃણવત હોય તો પણ તે સુવર્ણમય બનાવવી જોઈએ. ભરેલું ખિસ્સું તમને હજાર રીતે ગેરમાર્ગે લઈ જશે, પણ ખાલી ખિસ્સું તમને જિંદગીની હજાર વસ્તુ સમજાવશે. દિલમાં પણ ચાહત હોવી જોઈએ સાહેબ, બાકી યાદ તો ઉધાર દેવાવાળા પણ કરે જ છે. મા બાપ પર એટલો જ વિશ્વાસ રાખો જેટલો દવા પર રાખો છો. બેશક થોડા કડવા હશે, પણ તમારા ફાયદા માટે જ હશે. હંમેશા હસતા રહેવાથી અને ખુશનુમા રહેવાથી પ્રાર્થના કરતાં પણ વધારે જલ્દી ઈશ્વરની નજીક પહોંચાય છે. દિલથી કરેલી મદદ, હૃદયથી કરેલો પ્રેમ અને મુખેથી લીધેલું ભગવાનનું નામ ક્યારેય વ્યર્થ જતું નથી. જે ક્ષણે તમે ઈશ્વર સિવાય કોઈનો ભરોસો નથી રાખતા, તે જ ક્ષણેથી તમે શક્તિમાન બની જાઓ છો. તમારી બધી નિરાશા ગાયબ થઈ જાય છે. પરસેવાની શાહીથી જે લખે છે ઈરાદાઓ, એમના નસીબના પન્ના કોરા નથી હોતા સાહેબ. મનુષ્ય તો કેવળ વાચન દઈ શકે છે, તે વચનને સફળ કરવાનું જેના હાથમાં છે તેના પર જ ભરોસો રાખવો સારો છે. તમારો કોઈ મિત્ર ભૂલ કરે તો એને ટેકો આપજો, પણ એટલું યાદ રાખજો કે તમારો ટેકો માત્ર મિત્રને જ હોવો જોઈએ, એની ભૂલને નહીં. કૂવામાં ઉતરતી ડોલ નમે છે તો પાણી ભરાઈને બહાર આવે છે. જીવનનું પણ આ જ ગણિત છે સાહેબ, જે નમે છે તે પ્રાપ્ત કરે છે. કળિયુગમાં રહેવું કે સતયુગમાં તે તો તમારે સ્વયં પસંદ કરવાનું છે. તમારો યુગ તમારી પાસે જ છે. સાંજ પડતા જ તમારો પોતાનો પડછાયો સાથ મૂકી દે છે, તો બીજાની તો શું આશા રાખવી?
સમયને હારી પણ ન શકાય, સમયને જીતી પણ ન શકાય, ફક્ત ને ફક્ત સમયથી શીખી શકાય. જરા ધીરે ચલ ઓ સમય, હજી ઘણા લોકોને એમની ઓકાત દેખાડવાની છે મારે. પરિસ્થિતિ આપણને સાચવી લે તે આપણું નસીબ, પરિસ્થિતિને આપણે સાચવી લઈએ તે આપણી સમજણ. સમય સાથ બધા બદલાઈ જાય છે. ભૂલ એમની નથી જે બદલાઈ ગયા છે, ભૂલ આપણી છે કે આપણે પહેલાં જેવા જ રહી ગયા. મિત્રો, દરરોજ આવા સુંદર સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.